એક હતી રાજકુમારી રૂપા. રૂપનો તો પાર નહીં, પણ એ બિચારી દુખી હતી. એની સાવકીમાં એને બહુ હેરાન કરતી, એટલે કંટાળીને એક દિવસે ભાગી ગઈ. ભાગતા ભાગતા એ એક મોટા જંગલમાં પહોંચી. ત્યાં એક મોટા ઝાડની બખોલમાં થાકીને સૂઈ ગઈ. અચાનક જંગલમાં કૂતરાઓના ભસવાનો અવાજ ગુંજી ઉઠ્યો. રૂપા જાગે ત્યાં તો શિકારી કૂતરાઓ ઝાડને ઘેરી વળ્યા. વાત એમ હતી કે પ્રદેશના રાજા શિકાર કરવા નીકળ્યા હતા અને એમની સાથે શિકારી કૂતરાઓ પણ હતા. કૂતરાઓને ખબર પડી ગઈ કે બખોલમાં કોઈ છે, એટલે બધા ઝાડને વીંટળાઈને ભસવા માંડ્યા. રૂપા તો બિચારી ડરની માયરી બખોલમાં ધ્રુજતી હતી. હમણાં શિકારી કૂતરા આવશે અને મારું આવી બનશે એમ મનમાં થતું હતું. એટલામાં જ રાજા અને એમનો રસાલો આવી પહોંચ્યો. કૂતરાઓને બખોલ નજીક ભસતા જોઈને રાજાએ શિકારીઓને હુકમ કર્યો, બખોલમાં કોઈ જનાવર સંતાઈ ગયું હોય એમ લાગે છે, તપાસ કરો. શિકારીઓએ ધ્યાનથી બખોલમાં જોયું તો અંદર એક કદરૂપી છોકરી ધ્રુજતી ધ્રુજતી બેઠી હતી. શિકારીઓએ રાજાને કહ્યું કે મહારાજ, બખોલમાં કોઈ જંગલી પ્રાણી નથી, પણ એક બિચારી દુખી છોકરી છે. રાજા કહે, કૂતરાઓને દૂર હટાવો અને એ છોકરીને બહાર બોલાવો. શિકારીઓએ કૂતરાઓને દૂર કર્યા અને રૂપાને બહાર બોલાવી. રૂપાએ પોતાના સુંદર રૂપને છુપાવવા માટે જાણી જોઈને પોતાને કદરૂપી બનાવી હતી. એ વાંકી ચૂકી દેખાતી હતી. રાજાએ પૂછ્યું કે છોકરી, તું કોણ છે? રૂપા ખોટું બોલી, હું એક દુખિયારી છોકરી છું. મારી સાવકીમાં મને ખૂબ દુઃખ દેતી હતી, એટલે કંટાળીને ભાગી આવી છું. એની વાત સાંભળીને રાજાને દયા આવી. એમણે કહ્યું, છોકરી, તું બહુ દુખી લાગે છે, તારે અમારી સાથે અમારા રાજમાં આવવું છે?
અરે રૂપા કે હા મહારાજ. એટલે રાજા કહે, તને રાંધતા આવડે છે? રૂપા કે હા. રાજાએ કહ્યું, અમારા રસોડામાં જે રસોઈયો છે એને રસોઈના કામમાં મદદગારની જરૂર છે, તું અમારી સાથે ચાલ, ત્યાં રસોઈયાને એના કામમાં મદદ કરજે, ખાજે પીજે અને રસોડામાં જ એક ખૂણામાં પડી રહેજે. રૂપા કે ભલે મહારાજ. આમ રૂપા દાસી બનીને રાજાના રસોડામાં પહોંચી ગઈ. રાજાના રસોઈયાનું નામ ભોળા ભટ્ટ હતું. ભટ્ટજી ખૂબ ભલા સ્વભાવના હતા, પણ આળસુ પણ ખરા. રૂપા આવી પછી એમને ખૂબ આરામ થઈ ગયો. રસોડામાં વાસણ ગોઠવવા, શાકભાજી સુધારવા કે અનાજ સાફ કરવું, એ બધા કામ રૂપાએ ઉપાડી લીધા. એમ કરતા કરતા રાજાની વર્ષગાંઠ આવી. આ દિવસે આખા રાજ્યમાં મોટી ધામધૂમ થતી. રાજાની સવારી પૂરા દમામથી નીકળતી. આ સવારી જોવા માટે આખા રાજ્યની પ્રજા ઉમટી પડતી. છેવટે સવારી રાજમહેલમાં આવે ત્યારે કુંવારિકાઓ રાજાના ઓવારણા લેતી. આજે પણ એવું જ થયું. રાજાની સવારી આખા નગરમાં ફરતી હતી ત્યારે રૂપાએ ભોળા ભટ્ટને કહ્યું, આખું નગર રાજાની સવારી જોવા નીકળ્યું છે, મને પણ સવારી જોવાનું બહુ મન થયું છે, તમે રજા આપતા હો તો જોઈ આવું. ભોળા ભટ્ટ કહે, તારી ઈચ્છા છે તો જા, પણ ઝટ પાછી આવતી રહેજે. રૂપા કે કેમ? એટલે ભટજી બોલ્યા, સવારી પૂરી થયા પછી રાજમહેલના મોટા બગીચામાં જમણવાર ગોઠવાય છે. મોટા મોટા અમલદારો અને પ્રજાના સારા સારા માણસો સાથે રાજા ભોજન કરે છે. આ વર્ષે મારા બદલે ભોજન તારે તૈયાર કરવાનું છે. રૂપા કહે, અરે બાપરે, એટલી બધી રસોઈ હું ક્યારે તૈયાર કરી લઈશ? એટલે ભટજી કહે, તું ચિંતા ના કર, મેં બધી રસોઈ તો તૈયાર કરી નાખી છે, માત્ર દૂધપાક તારે બનાવવાનો છે. રૂપાને નવાઈ લઈ ગઈ, એટલે એ બોલી, એમ કેમ? એટલે ભટજી કે, આપણા રાજાને દૂધપાકનો બહુ શોખ છે, આ વર્ષે તું દૂધપાક બનાવીને એમને જમાડજે. એટલે રૂપા કે ભલે. એમ કહીને રૂપા જવા માટે તૈયાર થઈ ગઈ. રસોડામાં 2-3 રૂમ હતા, એમાંથી એક નાના રૂમમાં રૂપા રહેતી હતી. રોજે રોજ એ પોતાનું મોં કદરૂપું કરી રાખતી હતી, એટલે એના રૂપની કોઈને જાણ થતી નહોતી. આજે રૂપાએ રૂપ બદલ્યું, હાથમાં ઝડપથી ધોઈ નાખ્યા એટલે એનું અસલ રૂપ પાછું આવી ગયું. પેલો મેલો ગેલો પોશાક બદલીને એણે સોનેરી પોશાક પહેરી લીધો. એનો આખો દેખાવ ફરી ગયો, જાણે આકાશમાંથી કોઈ પરી ઉતરી આવી હોય એમ એનું રૂપ ઝગમગી ઉઠ્યું. આમ તૈયાર થઈને રાજકુમારી રૂપા રાજાની સવારી જોવા આવી પહોંચી. રાજમહેલના મોટા પ્રવેશદ્વારમાં નગરની કુંવારિકાઓ રાજાનું સામયું કરવા માટે ઊભી હતી. આ બધી છોકરીઓ ઘણી રૂપાળી હતી અને એમના ઠાઠમાઠનો પાર નહોતો. પણ જેવી રૂપા આવી કે બધી છોકરીઓના રૂપ ઝાંખા પડી ગયા. સૌ કોઈ એની સામે જોવા લાગ્યા. અત્યાર સુધી રૂપા કદરૂપા વેશમાં રસોડામાં કામકાજ કરતી હતી, એટલે એના તરફ કોઈ જોતું પણ નહોતું. વળી આજે એનો દેખાવ એટલો બધો બદલાઈ ગયો તો કે કોઈ ઓળખી શક્યું નહીં. એમ કરતા કરતા સવારી રાજમહેલ પાસે આવી પહોંચી. ભારે ધમાલ મચી ગઈ. એવામાં જ એકાએક રાજાની નજર રૂપા ઉપર પડી. નજર પડતા જ રાજા પથ્થરના પૂતળા જેવા બની ગયા. આવી રૂપાળી આ છોકરી કોણ હશે? કોઈ રાજાની કુંવરી હશે કે આકાશની પરી હશે? રાજા આંખનું મટકું માર્યા વિના રૂપા સામે જોતા રહ્યા. સોનેરી પોશાકમાં રૂપાનું રૂપ ઝગમગતું હતું. રાજાએ નક્કી કર્યું કે આ સામૈયાની ધામધૂમ પૂરી થઈ જાય પછી સોનેરી પોશાકવાળી આ રાજકુમારીની તપાસ કરશું. પણ સામૈયું પૂરું થયા પછી રાજાએ રૂપાની શોધ કરી ત્યારે એ જડી નહીં. રાજાએ નોકરોને ચારે તરફ દોડાવ્યા. રાજમહેલના ખૂણે ખૂણામાં શોધ ચલાવી, પણ પેલી સોનેરી પોશાકવાળી છોકરી ફરી દેખાઈ નહીં. રાજાને વધાવવા માટે જે ધમાલ થતી હતી એનો લાભ લઈને રૂપા છાનીમાની એના રૂમમાં પહોંચી ગઈ હતી અને ફરીથી પોતાનો દેખાવ કદરૂપો કરી નાખ્યો હતો. સોનેરી પોશાક કાઢી નાખીને રૂપાએ ફરી મેલા ગેલા કપડાં પહેરી લીધા હતા. એટલે રાજાના નોકરો કેટલી વાર એની નજીકથી પસાર થયા, પણ કોઈ એને ઓળખી શક્યું નહીં. કપડાં બદલીને રૂપા રસોડામાં ભોળા ભટ્ટ પાસે પહોંચી ગઈ હતી. બધું તૈયાર થઈ ગયું એટલે એણે ઝટપટ દૂધપાક બનાવી નાખ્યો. રાજા મોટા જમણવારમાં જમવા બેઠા, પણ એમના મનમાં આરામ નહોતો. એમ થતું હતું કે પેલી છોકરી કોણ હશે, ક્યાંથી આવી હશે અને ક્યાં ગઈ હશે. આમ વિચાર ચાલતા હતા ત્યાં જ ભોળા ભટ્ટે બધા અમલદારો સામે ભોજનના થાળ મૂકવાનું શરૂ કર્યું. રાજા માટે ખાસ સોનાના થાળમાં ભોજન આવ્યું, પણ દૂધપાકની વાટકીમાંથી આંસુ નીકળ્યું. રાજાએ ધ્યાનથી જોયું તો વાહ, દૂધપાકની વાટકીમાંથી તો એક મોટા હીરાની વીંટી નીકળી હતી. હીરો એવો સરસ હતો કે વાત જ ના પૂછો. તરત રાજાએ ભોળા ભટ્ટને બોલાવ્યા. ભટ્ટજીને એમણે પૂછ્યું, આ દૂધપાક કોણે બનાવ્યો છે? ભટ્ટજી ગભરાયા. એમને થયું કે જરૂર રસોઈ ખરાબ થઈ છે, એટલે ડરથી ધ્રુજતા ધ્રુજતા એ કહે કે મહારાજ, આપણે ત્યાં પેલી રૂપા છે, એણે આજે દૂધપાક બનાવ્યો છે. એટલે રાજા કે એમ, બોલાવો રૂપાને. રૂપા આવી એટલે રાજાએ એને પૂછ્યું કે છોકરી, તારો દૂધપાક તો ભારે મજાનો છે, મારી વાટકીમાં આ વીંટી તે નાખી છે?
અને રૂપાએ થાર પીરસતા પીરસતા એક વીંટી દૂધપાકમાં નાખી દીધી હતી, પણ એ ખોટું બોલી. વીંટીની મને કાંઈ ખબર નથી મહારાજ, મારા જેવી ગરીબ છોકરી પાસે આવી મોંઘી વીંટી ક્યાંથી હોય? રાજાને રૂપાની વાત સાચી લાગી, એટલે એમણે બીજી પૂછપરછ કરી નહીં. ફરીથી પાછા દિવસો પસાર થવા લાગ્યા. રૂપા એના મેલા ગેલા વેશમાં અને કદરૂપી બનીને રીએ અને ભટજીને રસોઈમાં મદદ કરે. એ રૂપાળી છે એની કોઈને જાણ નથી થઈ. એમ કરતા કરતા 12 મહિના પસાર થઈ ગયા. ફરીથી રાજાની વર્ષગાંઠ આવી. રાજાની સવારી આખા ગામમાં ફરવા નીકળી. એ વખતે રૂપાએ પહેલેથી જ બધો વિચાર કરી રાખ્યો હતો. સવારી રાજમહેલમાં આવવાનો સમય થયો એટલે રૂપાએ ભોળા ભટ્ટને કહ્યું કે ભટજી, હું સવારી જોવા જાઉં? એટલે ભટજી કે જા, પણ ગયા વખતની જેમ વેલી પાછી ફરજે, દૂધપાક તાર જ બનાવવાનો છે. એટલે રૂપા કે એમાં કેવું નહીં પડે. ભટજીની રજા લઈને રૂપા દોડી. પોતાના રૂમમાં જઈને રૂપાએ ઝટઝટ મોં અને હાથ ધોઈ નાખ્યા અને પછી પેલો આસમાની પોશાક પહેરી લીધો. આસમાની પોશાકની તો વાત જ કેવી, જાણે આકાશમાં તારા ચળકતા હોય એમ પોશાકમાં રૂપેરી ટીલડીઓ ઝગમગ ઝગમગ થાય. અસલ ચીનના બારીક રેશમમાંથી કાશ્મીરના કારીગરોએ બનાવેલ પોશાકમાં રૂપાનું રૂપ એવું ખીલી ઉઠ્યું કે આકાશની પરીઓ પણ ઝાંખી પડી જાય. રાજાની સવારી રાજમહેલ પાસે આવી પહોંચી. એટલામાં જ રાજાને ગયા વર્ષની સવારીની વાત યાદ આવી. એ વાતની સાથે જ સોનેરી પોશાકવાળી પેલી છોકરી પણ યાદ આવી. રાજા આવો વિચાર કરતા હતા ત્યાં સવારી રાજમહેલના આંગણામાં આવી પહોંચી. રાજા હાથી ઉપરથી ઉતરા. ઉતરતા જ પેલી છોકરી આવી છે કે નહીં એ જોવા માટે આમ તેમ નજર નાખી. જુએ છે તો વાહ, એ તો સામે જ ઊભી છે. રાજા ફરીથી પથ્થરના પૂતળા જેવા થઈ ગયા. આસમાની દેખાવમાં રૂપા અતિશય રૂપાળી લાગતી હતી. રાજાએ કે કોઈએ પેલા કદી આવી સુંદર છોકરી જોઈ નહોતી. જાણે આકાશમાંથી કોઈ પરી નહીં પણ પરીઓની રાણી ઉતરી આવી હોય એવા એના રૂપ હતા. રાજાએ વિચાર્યું કે આ વખતે તો આ કુંવરીને છટકી જવા દેવી જ નથી, એની સામે ને સામે જ આપણે જોઈ રહીશું. એ જો છટકી જવાનો પ્રયત્ન કરશે તો રોકી લઈશું. એમ કરતા કરતા રાજાનું સામયું પૂરું થવા આવ્યું. પ્રધાન પુત્રીએ એમના ઓવારણા લીધા, અક્ષત ચોખાથી એમને વધાવ્યા અને આરતી ઉતારી. પછી સેનાપતિની દીકરી રાજાને તિલક કરવા આગળ વધી. આ વખતે રૂપાને લાગ મળી ગયો. સેનાપતિની દીકરી રાજાને તિલક કરવા માટે એમની સામે આવીને ઊભી. એ તકનો લાભ લઈને રૂપાદે છટકી. ઘણું મોડું થઈ ગયું હતું એટલે પોતાના રૂમમાં ઘૂસી જઈને એણે જેમ તેમ મોં કદરૂપું કરી નાખ્યું. કપડાં બદલવાનો સમય નહોતો એટલે આસમાની પોશાકની ઉપર જ પેલા મેલા ગેલા કપડાં પહેરી લીધા. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ રાજાએ રૂપાની શોધ કરાવી, પણ એ ક્યાં ગઈ એની કોઈને ખબર નહોતી. છેવટે રાજા જમવા પધાર્યા. આ વખતે પણ દૂધપાકમાંથી વીંટી નીકળી. વીંટીમાં મજાનું નીલમ ઝળકતું હતું. રાજાએ ફરીથી રૂપાને બોલાવી અને કહ્યું, આ વીંટી દૂધપાકમાં તે નાખી છે? અને રૂપા કહે, ના મહારાજ. રાજા કહે, એમ તારી આ આંગળીએ શું થયું છે? રૂપાએ ચમકીને આંગળી સામે જોયું.
રૂપા, તારી ત્રણ આંગળીઓ કાળી અને એક આંગળી ધોળી કેમ છે? વાત એમ બનેલી કે ઉતાવળમાં રૂપા એક આંગળી ઉપર મેસ માટી લગાવવાનું ભૂલી ગઈ હતી, એટલે એ આંગળી ધોળી જ રહી ગઈ હતી. આ જોઈને રૂપા કે, મહારાજ, એ આંગળી જન્મથી જ આવી ખોટવાળી રહી ગઈ છે. મારી આંગળીએ કોઢ નીકળ્યો તો એટલે એ ધોળી થઈ ગઈ છે. રૂપાનો આ ખુલાસો રાજાને ગળે ઉતરી ગયો હોત, પણ એટલામાં જ એક ઘટના બની. રાજાનો એક પાળેલો કૂતરો હતો. આ નાનો કૂતરો કાયમ એમની સાથે જ રહેતો હતો. રૂપા રાજા સાથે વાત કરતી હતી ત્યારે આ કૂતરો એની આજુબાજુ ફરતો હતો અને ગેલ કરતો હતો. રમતમાં ને રમતમાં કૂતરાએ રૂપાની મેલી ગયેલી સાડી મોંમાં પકડીને ખેંચી, એટલે સાડીનો થોડોક ભાગ ફાટી ગયો. અંદર પેલો આસમાની પોશાક દેખાવા લાગ્યો. એ પોશાક દેખાયો એટલે આજુબાજુ ઉભેલા દરબારીઓ બૂમ પાડી ઉઠ્યા, આ રહી, આ રહી. હવે રૂપાથી છટકાય એમ નહોતું. રાજાની સૂચનાથી એ શરીર ઉપરના મેસ માટી દૂર કરીને પાછી આવી. આસમાની પોશાકમાં એનું રૂપ ફરીથી ઝળહળી ઉઠ્યું. રાજા હવે ખુશ થઈ ગયા. રૂપાને એમણે પૂછ્યું, તારે આવું શું કામ કરવું પડ્યું? તું કોણ છે? રૂપાએ રાજાને બધી વાત કરી. એ સાંભળીને રાજા રાજી થયા અને કહ્યું કે જો મુનિ મહારાજે આવું ભવિષ્ય ના કીધું હોત તો તું ક્યાંથી અમારા રાજમાં આવી હોત? માટે જે થયું એ સારા માટે જ થયું છે. ત્યાર પછી રાજા અને રૂપાદેના ધામધૂમથી લગ્ન થયા અને એમણે સુખેથી રાજ કર્યું.